આજ રોજ અમે અમરેલી કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના લીલા ચરિત્ર નામનું એક પુસ્તક છે એ પુસ્તકમાં પાના નંબર ઉપર ભગવાન પરશુરામ વિશે અર્થ અને પાયા વિહોની જે વાત કરી છે એ વાત એ પુસ્તકમાંથી માંથી હટાવી દેવામાં આવે એ પુસ્તક ઉપર બેન્ડ કરવામાં આવે એવી આજ અમારી માગણી સમસ્ત બ્રહ્મ સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ અને તમામ સમાજો હતી અમારી આજ માંગણી કે વારંવાર હિન્દુ દેવી દેવતાઓના જે અપમાન થયા છે ખરેખર સમાજમાં એક એવો દાખલો બેસે એવી તમે કાર્યવાહી કરો કે જેથી કરીને આ એક હિન્દુ સમાજમાં આવા જે નિવેદનોને જે પુસ્તકમાં છાપવામાં આવે છે એ હિન્દુ સમાજ માટે એક કેન્સર સમાન છે હિન્દુ સમાજની એકતા તોડવાનો સતત પ્રયાસ થઈ રહ્યો હોય તેવું મને લાગી રહ્યું છે ત્યારે અમારો વિરોધ છે એ માત્ર ને માત્ર પુસ્તકમાં તમે બેન્ડ કરો અને પુસ્તકમાંથી જે અમારા ભગવાન પરશુરામ વિરુદ્ધ જે છાપવામાં આવ્યું છે તેને તાત્કાલિક ધોરણથી હટાવો અને આવું જ કોઈ પણ હિન્દુ સમાજના પુસ્તક કે હિન્દુ સમાજ વિશે અન્ય સમાજ વિશે વારંવાર આવી ટીકા ટિપ્પણી ન થાય તેનો પણ એ લોકોએ ખ્યાલ રાખવો જોઈએ